અમદાવાદમાં હવે રોંગ સાઈડમાં ડ્રાઈવ કરતા પહેલા ચેતી જજો. અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની રહી છે, ત્યારે આ દરમિયાન ટ્રાફિકની સમસ્યા દૂર કરવા અને અકસ્માતો પર લગામ લગાવવા અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ત્યારે હવે અમદાવાદમાં રોંગ સાઈડમાં વાહન હંકારશો તો જશો સીધા જેલ. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આજથી 30 જૂન સુધી રોંગ સાઈડ માટેની ડ્રાઈવ યોજવામાં આવી છે. ત્યારે શહેરમાં બનતા અકસ્માતોને લઈને ડ્રાઈવ યોજવામાં આવી હતી. શહેરના અલગ અલગ વિસ્તારમાં ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા સાથે મળીને ડ્રાઈવનું આયોજન કરાયું હતું, જેમાં ડ્રાઈવ દરમિયાન રોંગ સાઈડમાં વાહન ચલાવનાર વાહન ચાલકોને પકડીને તેમની સામે કલમ 279 અને 184 મુજબનો ગુનો નોંધવામાં આવશે. ત્યારે આ ગુનામાં વાહન ચાલકની ધરપકડ પણ કરવામાં આવશે. અમદાવાદમાં વધી રહેલા અકસ્માતોને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા આજથી જ 22 જૂનથી રોંગ સાઈડમાં ચાલતા વાહન ચાલકો માટે ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં આ ડ્રાઈવ આગામી 30 જૂન સુધી યથાવત રહેશે. ત્યારે ઇતિહાસમાં પહેલીવાર રોંગ સાઈડમાં વાહન ચલાવતા વાહન ચાલકોને દંડવામાં નહીં આવે, પરંતુ તેમની સામે પોલીસ કેસ કરવામાં આવશે. ત્યારે આ જ પ્રકારે ગુજરાતના અન્ય શહેરોમાં પણ આજથી મેગા ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. તો હવે રોંગ સાઈડથી વાહન લઈને જનારાઓ ચેતી જજો.